આજે નડિયાદ પેટલાદ રોડ એટલે કે પીપલગ હાઈવેથી તે પેટલાદ બાજુનો રસ્તો લગભગ આઠ કિલોમીટર ઉપરના રસ્તાની કામગીરી આજે એનું કાર્પેટિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્પેટિંગ ઓગણીસો ને બેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આનું કાર્પેટિંગ થવાનું છે. કાર્પેટિંગની સાથે સાથે ઉપર રોડ ફર્નિચર પણ લેવામાં આવ્યું છે અને ડિવાઈડર પણ લેવામાં આવ્યા છે. તો આ આખો રોડ જે ફોર લેનિંગ બનાવવાની કામગીરી છે એ અહીંયા નીચે જે મેટલિંગ થયા પછી ઉપર જે કાર્પેટનો ભાગ છે એ કરવાનો છે, એ એની કામગીરી શરૂ થાય છે અને વચ્ચે ડિવાઈડરની કામગીરી આમાં શરૂ કરવામાં આવશે અને સાથે રોડ ફર્નિચર એટલે કે એને જે પટ્ટા દોરવાના હોય અથવા કેટાઈઝ નાખવાની હોય, રિફ્લેક્ટર નાખવાના હોય, સાઇનબોર્ડ નાખવાના હોય, આ બધું આ રોડ ઉપર લેવામાં આવ્યું છે. એટલે આ ઓગણીસો ને બેતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ થવા જઈ રહ્યો છે. સાથે સાથે કેરિયાવી ગામનો એપ્રોચ રસ્તો જે ચારસો મીટર લંબાઈ છે અને એ લગભગ વીસ લાખ રૂપિયાના ખર્ચે એ મંજૂર થયેલો છે અને એની પણ આજે કામગીરી શરૂ કરવામાં આવી છે. અને આવતીકાલે એ ગુતાલથી ઉત્તરસંડાનો રસ્તો એ બે પોઈન્ટ ચાર કિલોમીટર લાંબો રસ્તો છે અને આની કામગીરી રીસર્ફેસિંગ અને મજબૂતીકરણ અને નાળાની કામગીરી અને રોડ ફર્નિચર, આ સાથે થઈને કુલ રકમ એકસો ને વીસ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવી છે અને આ ત્રણેય કામ ઝડપથી થાય થઈ જશે અને લોકોના માટે ખુલ્લા મૂકવામાં આવશે.